પેરિસ, 19મી સદીના 60ના દાયકા. પરિવર્તનનો સમય. ઔદ્યોગિક ક્રાંતિ પૂરજોશમાં છે, દરેકના જીવનમાં પરિવર્તન લાવી રહી છે. પરિવર્તનના આ વાવાઝોડામાં ઈચ્છાઓનું એક નવું પ્રતીક જન્મે છે, સ્ટોર. રજૂ કરીએ છીએ દામેસનું સુખ, એમિલ ઝોલાની પ્રતિષ્ઠિત નવલકથા. ઝોલા આપણને મહત્વાકાંક્ષા, પ્રેમ અને લાલચની દુનિયામાં લઈ જાય છે. ગેસલાઇટથી પ્રકાશિત શેરીઓ પર ફરવાનો સમય આવી ગયો છે. ઝોલાના મનોહર પેરિસમાં અમારી સાથે એક સફરમાં જોડાઓ. અમારા ભાગીદારો તરફથી વિશેષ ઓફર્સ ચૂકશો નહીં. વર્ણનમાં તમારી રાહ જોઈ રહી છે અદ્ભુત છૂટ. દુકાનની સ્ત્રીઓ એ ફક્ત એક વાર્તા કરતાં ઘણું વધારે છે. તે બદલાતા સમાજની આશાઓ અને પ્રેમનું પ્રતિબિંબ છે. આ વાર્તાના કેન્દ્રમાં આપણે ડેનિસ બાઉલુને મળીએ છીએ, જે ગામડાની એક યુવાન છોકરી છે. તે સારા જીવનની શોધમાં પેરિસ આવે છે. તે મોટા શહેરના પડકારોનો હિંમતથી સામનો કરે છે. ઓક્ટેવ મોરેટ, મહત્વાકાંક્ષી માલિક, આ નવા યુગનું પ્રતિનિધિત્વ કરે છે. તેમના જીવનના જોડાણ દ્વારા ઝોલા મહત્વાકાંક્ષા અને પ્રેમ વચ્ચેના જટિલ સંબંધોનું અન્વેષણ કરે છે. એક એવી વાર્તામાં ડૂબકી મારવા માટે તૈયાર થાવ જે આજે પણ આપણને મંત્રમુગ્ધ કરે છે. ગાડી મોટા અવાજ સાથે સેન્ટ લાઝાર સ્ટેશન પર આવીને ઊભી રહી ગઈ. એન્જિનમાંથી નીકળતો ધુમાડો પેરિસની ભેજવાળી હવામાં ભળી રહ્યો હતો. ડેનિસ પોતાની નાની સૂટકેસ સાથે ગાડીમાંથી ઉતરી. તેની આસપાસ શહેર જીવંત હતું. રસ્તા પર ગાડીઓના પડાનો અવાજ. ફેરિયાઓ પોતાનો માલ વેચવા મોટેથી બૂમો પાડી રહ્યા હતા અને હજારો લોકોના અવાજોથી જવંદાટ હતો. ડેનિસ વર્ષોથી આ ક્ષણનું સપનું જોતી હતી. તે પોતાના ગામડાના જીવનની મર્યાદાઓથી દૂર ભાગવા માંગતી હતી. હવે તે અહીં હતી, પોતાનું ભાગ્ય બનાવવા માટે તૈયાર. તેને બોનુર દે દામ નામની એક મોટી દુકાનમાં કામ મળ્યું હતું, જેના વિશે તેણે પોતાના ગામમાં ઘણું સાંભળ્યું હતું. પોતાનો સામાન ઉંચકાવીને ડેનિસ પેરિસના રસ્તાઓ પર ચાલવા લાગી. જેમ જેમ ડેનિસ તેના ગંતવ્યસ્થાનની નજીક આવતી ગઈ, તેમ તેમ શેરીઓ પહોળી થતી ગઈ. અને પછી તેણીએ તેને જોયું.
બોનહુર દેસ ડેમ્સ તેની સામે ઊભો હતો, વેપાર અને વૈભવનો એક સ્મારક. તેની વિશાળ બારીઓ, વખવી કાપડ અને નવીનતમ ફેશનથી શણગારેલી, લોકોને ચુંબકની જેમ આકર્ષિત કરતી હતી. ડેનિસે આવું ક્યારેય નહોતું જોયું. તે એક ભવ્ય મંદિર હતું. ઈચ્છાઓને વેચવાની કળાને સમર્પિત એક ભવ્ય સ્થાન. શું તે વેપારના જટિલ નૃત્યમાં પોતાનું સ્થાન શોધી શકશે? બોનર દેસ ડેમ્સ એ દુકાન ડેનિસ જે જાણતી હતી એ બધી પરંપરાગત દુકાનોથી સાવ અલગ હતી. નાની, અંધારાવાળી દુકાનોનો સમય ગયો. તેમની જગ્યાએ હવે ભવ્ય દુકાનો ઊભી થઈ રહી હતી, જેમાં મોટા મોટા બારીઓમાંથી કુદરતી પ્રકાશ છલકાતો હતો અને તેજસ્વી રીતે માલ સામાનને પ્રકાશિત કરતો હતો. આ છૂટક વેપારમાં એક નવા યુગની શરૂઆત હતી, ડિપાર્ટમેન્ટ સ્ટોર્સનો યુગ. દરેક વિભાગ એક અલગ દુનિયા, પેરિસની નવીનતમ ફેશનથી લઈને વિદેશી અત્તરો અને ફર્નિચર સુધીના અદ્ભુત ઉત્પાદનો પ્રદાન કરે છે. આ પ્રકારની નવી દુકાન ફક્ત ઉત્પાદનો જ નહોતી વેચતી, તે એક અનુભવ વેચતી હતી, સમૃદ્ધિ અને વૈભવનું સપન. આ ભવ્યતા જોઈને ડેનિસના મનમાં અચંબો અને અસ્વસ્થતા બંને ભાવનાઓ એકસાથે ઉમટી રહી હતી. બોનહુર દેસ ડેમ્સમાં દરેક વસ્તુ ઈચ્છા જગાડવા માટે બનાવવામાં આવી હતી. તેજસ્વી ગેસલાઇટ હેઠળ મોંઘા કાપડ ચમકતા હતા. સુગંધિત અત્તરો હવામાં ફેલાયેલા હતા. તેમની મોહક સુગંધ રોજિંદા જીવનથી દૂર લઈ જવાનું વચન આપતી હતી. દરેક વસ્તુ ગ્રાહકોને આકર્ષવા અને તેમને ખરીદી કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી હતી, જે સામાન્ય વસ્તુઓને પણ વૈભવી ચીજવસ્તુઓમાં ફેરવી દેતી હતી. ઝોલા કાઉફહાઉસ દરમિયાન ગ્રાહકોની ખરીદીની ઉત્તેજનાનું વર્ણન કરે છે, સસ્તી વસ્તુઓનું અનિવાર્ય આકર્ષણ. ડેનિસ માટે આ વિશાળ કાઉફહાઉસ એક તક અને જોખમ બંને રજૂ કરે છે. બોનયુર દેસ ડેમ્સમાં ડેનિસના શરૂઆતના દિવસો એક વાવાઝોડા જેવા હતા. તેણીને લિન્જરી વિભાગમાં મૂકવામાં આવી હતી, જ્યાં નરમ રેશમી કાપડ, નાજુક લેસ અને ગપસપ કરતી સેલ્સગર્લ્સથી ઘેરાયેલી હતી. દરેક દિવસ વેચાણ તકનીકોનો એક ક્રેશ કોર્સ હતો, ખાતરી અને વિવેક વચ્ચેનો નાટક. તે ચક્રાવે ચડાવનારી હતી. દરવાજા ખુલતાની સાથે જ ગ્રાહકોનો એક સતત પ્રવાહ વિભાગમાં ઉમટી પડતો. પડકારો છતાં ડેનિસે હિંમત હારવાનો ઇનકાર કર્યો.
દિવસો વીતતા ગયા, અઠવાડિયા પણ, અને ડેનિસ ધીમે ધીમે દુકાનના કામકાજથી પરિચિત થવા લાગી. ગ્રાહકો સાથે તેનો પ્રેમાળ અને મદદરૂપ સ્વભાવ તેને ઘણા લોકોનો પ્રિય બનાવી રહ્યો હતો. છતાં તેને એક અજીબ લાગણી સતાવતી રહેતી હતી કે કોઈ તેના પર નજર રાખી રહ્યું છે, દુકાનના નફા માટે તેના કામકાજનું મૂલ્યાંકન કરી રહ્યું છે. આ સમગ્ર સામ્રાજ્યના માલિક ઓક્ટેવ મોરેટ, એક રહસ્યમય વ્યક્તિત્વ, હંમેશા હાજર રહેતો હતો, ભલે તે શારીરિક રીતે હાજર ન હોય તો પણ. કર્મચારીઓના કામ કરવાના ઓરડામાં ગર્વથી લટકાવેલો તેમનો પત્તો દુકાનના ઊંચા તોરણોની સતત યાદ અપાવતો રહેતો હતો. ટૂંક સમયમાં જે તેમના રસ્તાઓ એકબીજાને ક્રોસ કરવાના હતા, પરંતુ તેમની મુલાકાત કયા સંજોગોમાં થશે તે રહસ્યમય હતું. બોનુર દેસ ડેમ્સમાં જીવન એક વાવાઝોડા જેવું હતું. ગ્રાહકોનો અંતઃપ્રવાહ, કાપડ અને વેચાણની યોજનાઓ. દુકાનની દિનચર્યામાં ફસાયેલી ડેનિસ વિચારવાનો સમય ભાગ્યે જ મળતો. વાતાવરણમાં થતા સૂક્ષ્મ ફેરફારોની નોંધ લેવાની તો વાત જ ક્યાં રહી. છતાં કંઈક બદલાયું હતું. એક અસ્પષ્ટ પ્રવાહ, જેને સામાન્ય દિનચર્યાને ખલેલ પહોંચાડી હતી. બધું એક નજરથી શરૂ થયું. એક ક્ષણ જ્યારે દુકાનની ભીડમાં તેની નજર ઓક્ટેવ મોરેટની નજર સાથે મળી. તેની નજર, સામાન્ય રીતે ઉદાસીન અને કંતરીપૂર્વકની, તેના પર સ્થિર થઈ ગઈ. તેની ઊંડાઈમાં કોઈખાનનો સંકેત હતો. ડેનિસ આશ્ચર્યચકિત થઈને ઝડપથી તેની નજર ફેરવી. શરમ અને એક વિચિત્ર, નવા અશાંતિના મિશ્રણથી તેનું હૃદય ધબકતું હતું. ડેનિસ શરમથી લાલ થઈ ગઈ અને તેને ક્લેરાની વાત તરત જ નગારી કાઢી. આ તો બહુ ખરાબ મજાક હતી, અને તે પણ તેના પર. ઓક્ટેવ મોરેટ જેવા માણસને, જે આખા ઉદ્યોગનો રાજા હતો, જેને સારી સારી વસ્તુઓનો શોખ હતો, તેને તેના જેવી સાધારણ દુકાનદાર છોકરીમાં શું રસ હોય? છતાં શંકાનું બીજ રોપાઈ ગયું હતું અને તેના મનમાં તે ફૂલવા માંડ્યું. જ્યારે પણ મોરેટ તેની નજીક આવતો, ત્યારે તે ચોરીછૂપી તેને જોયા કરતી. જ્યારે પણ તેમની નજર મળતી, ત્યારે તેનું હૃદય જોર જોરથી ધબકવા લાગતું. એવું લાગતું હતું કે મોરેટ પણ તેમની વચ્ચેની આ ચૂપચાપ ખેંચાણને અવગણી શકતો નથી.
ઓક્ટેવ મોરેટ હતા, એક શક્તિશાળી વ્યક્તિ, મહત્વાકાંક્ષા અને આકર્ષણથી ભરપૂર, જેમણે લેડી પેરેડાઇઝમાં ધૂમ મચાવી દીધી હતી. તેમની પાસે ગ્રાહકોની ઈચ્છાઓને પહેલાથી જાણવાની એક અદ્ભુત ક્ષમતા હતી, જે સામાન્ય વસ્તુઓને પણ અનિવાર્ય બનાવી દેતી હતી. ડેનિસ માટે તે એક રહસ્ય હતા, વિરોધાભાસોથી ભરપૂર એક એવો માણસ જે તેમને આકર્ષિત કરતો હતો અને સાથે સાથે ડરાવતો પણ હતો. તે દૂરથી જ તેમને જોતી રહેતી અને તેમના રહસ્યમય વ્યક્તિત્વને સમજવાનો પ્રયાસ કરતી રહેતી. તેઓ પોતાના કામમાં માહિર હતા. તેમનો દરેક શબ્દ, દરેક હાવભાવ શક્તિ અને પ્રભુત્વ દર્શાવતો હતો. પરંતુ તેમના આત્મવિશ્વાસ પાછળ ડેનિસ કંઈક અલગ અનુભવતી હતી, એક પ્રકારની નાજુકતા જે તેમના આત્મવિશ્વાસથી તદ્દન વિપરીત હતી. દરેક અઠવાડિયે ડેનિસ પ્રત્યે મારેડનું આકર્ષણ વધતું ગયું. તે ઘણીવાર તેની સાથે તેના જીવન, સપનાઓ અને શહેર વિશેના તેના વિચારો વિશે વાત કરવા માટે શોધતો હતો. શરૂઆતમાં અચકાતી હોવા છતાં ડેનિસને તેની બુદ્ધિ, શાંત જુસ્સો અને તે જે રીતે તેની કાળજીપૂર્વક બનાવેલી દિવાલોને તોડી પાડવામાં સફળ રહ્યો તેના તરફ આકર્ષણ અનુભવાયું. પહેલીવાર મામરેડ એક એવી સ્ત્રી તરફ આકર્ષિત થયો હતો જે તેની સંપત્તિ કે શક્તિથી પ્રભાવિત નહોતી. ડેનિસની પ્રામાણિકતા, તેની અડગ શુદ્ધતા, તેના વર્તુળની સ્ત્રીઓની ગણતરી કરેલી મહત્વાકાંક્ષાઓથી તાજગી આપનારો વિપરીત હતી. પરંતુ મારેડ સ્વચ્છ ચિકતાનો માસ્તર હતો. તેની લાગણીઓને કડક નિયંત્રણમાં રાખવા માટે ટેવાયેલો હતો. જ્યારે પણ મારેડ નજીક આવતા, ત્યારે વાતાવરણમાં એક અજીબ ડેનિસને પણ તેની નજરનો અહેસાસ થતો અને તે કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતી નહોતી. તેમની મુલાકાતો ભલે ટૂંકી અને સંયોગિક હોય, પણ તેમાં એક અલગ તાકાત હતી. ભીડવાળા સ્ટોરમાં એક નજર, કાપડ જોતી વખતે હાથનો અકસ્માત સ્પર્શ, કામ માટે શાંત પ્રશંસા. દરેક વાતચીત ડેનિસના રૂંવાડા ઊભા કરી દેતી. તેને શ્વાસ લેવામાં તકલીફ પડતી અને તે મૂંઝાઈ જતી. તેમના વર્ગ વચ્ચેનો તફાવત દૂર કરી શકાય તેવો નહોતો અને તેમના સંબંધોની અશક્યતાની સતત યાદ અપાવતો હતો. જેમ જેમ દિવસો અઠવાડિયામાં ફેરવાયા, તેમ મારે પ્રત્યે વધતી લાગણીઓ અને એ વાસ્તવિકતા વચ્ચે ડેનિસ વધુને વધુ ફસાતી ગઈ કે જો તેમનો પ્રેમ, જો તેને પ્રેમ કહી શકાય તો, તેનો અંત દુઃખદ જ થશે.
બીજો ભાગ, ગુપ્ત વાતોનો ભાર. દુકાનમાં વાતો આગની જેમ ફેલાઈ રહી હતી. શરૂઆત થઈ છુપાવેલી નજરોથી, જે વેચનારી છોકરીઓ એકબીજા સાથે બદલતી હતી. પણ જલ્દી જ વાતો ખુલી ગઈ. ક્લેરા મોરેડના ડેનિસ પ્રત્યેના કથિત આકર્ષણ વિશે વાતો ફેલાવી રહી હતી, અસપ્રદ વિગતો સાથે. ડેનિસ ખૂબ જ પરેશાન થઈ ગઈ અને આ વાતોને અવગણવાનો પ્રયાસ કરી રહી હતી. દુકાન ખુશીઓની પોતાના ચમકતા દેખાવ અને અંધ ખરીદી શક્તિના વચન સાથે બદલાતા પેરિસનું પ્રતીક છે. ઝોલા આપણને શહેરના આધુનિકીકરણને ખુલ્લા દિલે બતાવે છે. નવી શેરીઓ જૂના વિસ્તારોને કાપીને બનાવવામાં આવે છે. ગેસથી પ્રકાશિત દીવા રાત્રે રસ્તા રોશન કરે છે અને આધુનિક યુગનું આકર્ષણ લોકોને પોતાની તરફ ખેંચે છે. પરંતુ આ પ્રગતિની એક કિંમત ચૂકવવી પડે છે. ઝોલા દુકાન ખુશીઓની સમૃદ્ધિને નાના દુકાનદારોની મુશ્કેલીઓ સામે મૂકે છે. જીવન જીવવાના પરંપરાગત રસ્તાઓ લુપ્ત થઈ રહ્યા છે, મોટા સ્ટોરના આકર્ષણ સામે ટકી શકવા અસમર્થ. જેનિસ આ બે દુનિયા વચ્ચે ફસાયેલી આ તણાવને રજૂ કરે છે. તે દુકાન ખુશીઓની દ્વારા આપવામાં આવતી તકોને જુએ છે, પરંતુ તે આ રસ્તે પર આપવા પડતા બલિદાનથી પણ વાકેફ છે. ન્યાય અને સહાનુભૂતિ પર આધારિત તેનો પોતાનો નૈતિક દીવાદાંડી ખરીદીના આ નવા યુગની નૈતિક મુશ્કેલીઓનો સામનો કરે છે. તેની નજર દ્વારા ઝોલા આપણને પૂછવા મજબૂર કરે છે, પ્રગતિના નામે આપણે શું બલિદાન આપવા તૈયાર છીએ? શું આપણે જૂનું નાશ કર્યા વિના નવાને સ્વીકારી શકીએ છીએ? આ પ્રશ્નો આજે પણ ઝોલાના સમય જેટલા જ સુસંગત છે. છેલ્લું પાનું બંધ કર્યા પછી પણ આપણી સાથે રહે છે. ઝોલા ખૂબ જ કુશળતાથી પેરિસના સમાજના કાળા પાસાઓનું ચિત્રણ કરે છે, જે અસંતોષ પ્રગતિની આડમાં છુપાયેલો છે. જ્યારે બોનહ્યુર દેશ દેમ્સ સમૃદ્ધ થઈ રહ્યું છે, ત્યારે આસપાસના રસ્તાઓ પર લોકો જીવન જીવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. ઝોલા ગરીબી, નિરાશા અને શોષણ બતાવવાથી ડરતા નથી, જે આ નવા આર્થિક ક્રમનો એક ભાગ બની ગયો છે. તેઓ આ બધી વ્યાપક સામાજિક શક્તિઓના સૂક્ષ્મદર્શક તરીકે વ્યાપારનું પ્રતિનિધિત્વ કરે છે.
તેના ચમકતા ઓરડાઓમાં મહત્વાકાંક્ષા અને લાલચનું રાજ છે. સ્પર્ધા નિર્દય છે. કર્મચારીઓ માર્કેટનું ધ્યાન ખેંચવા માટે એકબીજા સાથે લડી રહ્યા છે અને ખરીદદારો ખરીદીના તાવમાં ફસાયેલા છે. જેનિસ તેના મજબૂત નૈતિક મૂલ્યો સાથે આ છુપાયેલા શોષણથી વધુને વધુ પરેશાન થાય છે. તે કામદારો દ્વારા ચૂકવવામાં આવતી કિંમતની સીધી સાક્ષી છે અને ગ્રાહકો નફા માટેની આ નિર્દય દોડમાં ખરીદીના ચક્રવ્યૂહમાં ફસાયેલા છે. ડેનિસના અવલોકનો દ્વારા ઝોલા આપણને યાદ અપાવે છે કે પ્રગતિની કિંમત ચૂકવવી પડે છે. તેઓ આપણને આધુનિકતાના ચમકતા પડદા પાછળ જોવા માટે પડકારે છે અને અસમાનતા અને શોષણની અપ્રિય વાસ્તવિકતાઓનો સામનો કરવા માટે મજબૂર કરે છે, જે ઘણીવાર છુપાયેલી હોય છે. દામા સુરેચે એક અમિટ છાપ છોડી જાય છે. તેના વેચ્યો 20મી સદીના પેરિસના જીવંત રસ્તાઓથી ઘણા આગળ સુધી ગુંજે છે. ડેનિસ બાઉદુ એક નિર્દોષ ગામડાની છોકરીથી પેરિસિયન જીવનના સૂક્ષ્મ દ્રષ્ટા બને છે અને કાયમ માટે આપણને મહત્વાકાંક્ષાની જટિલતાઓની યાદ અપાવે છે. પ્રેમ અને ઉપભોક્તાવાદના પરીક્ષણો. તે આપણને આપણી પોતાની ઈચ્છાઓના વિરોધાભાસોનો સામનો કરવા માટે પડકાર આપે છે અને અનિયંત્રિત વપરાશના સંભવિત પરિણામો. ડેનિસની વાર્તા આપણને યાદ અપાવે છે કે સાચી ખુશી ભૌતિક ચીજવસ્તુઓના સંચયમાં નથી, પરંતુ આપના મૂલ્યોની શક્તિ અને અન્ય લોકો પ્રત્યે આપણી કરુણામાં છે. આ સંદેશ આજે પણ એટલો જ સુસંગત છે જેટલો ઝોલાના સમયમાં હતો. દામા સુરેચે સાથે શોધે શોધની આ સફર પર અમારી સાથે જોડાવા બદલ આભાર. વધુ સાહિત્યિક વિશ્લેષણ માટે વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમને વધુ સામગ્રી અને ખાસ પર વર્ણનમાં મળશે.